નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ જિલ્લા આંકલાવ ખાતે આજરોજ સમગ્ર ગુજરાતમાં એડવોકેટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ. તેમાં આણંદ જિલ્લાના આંકલાવ તાલુકા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે જનક રાજસિંહ વીરભદ્રસિંહ ઠાકોર, ઉપપ્રમુખ માટે તેજલબેન સુથાર અને સેક્રેટરી માટે મોહનભાઈ મગનભાઈ પઢિયારના જંગે બહુમતીથી વિજય થયેલ છે. Patvi Gujarati News પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન પાઠવવામાં આવે છે.
નમસ્કાર. આજરોજ આંકલાવ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં છ દાવેદારોએ જે ઉમેદવારી નોંધાવી હતી, તેમાં આજરોજ પ્રમુખ તરીકે જનકસિંહ રાજ ચૂંટાઈ આવ્યા છે, બહુમતીથી, જંગી મતોથી ચૂંટાઈ આવ્યા છે અને સેક્રેટરી તરફે મોહનભાઈ એ પણ જંગી બહુમતીથી જીતાઈ આવ્યા છે. અને હું એવું ઈચ્છું છું કે આવનાર વર્ષ બંને પ્રમુખ અને સેક્રેટરી એ વકીલ મિત્રોના તમામ જે કંઈ પ્રશ્નો હોય તે પ્રશ્નોનું સોલ્યુશન લાવશે અને તેમનો વધુમાં વધુ ફાળો આપશે તેવી મારી અપેક્ષા છે. આ સાથે જય ભારત, જય હિન્દ.
આંકલાવ બાર એસોસિએશનની ચૂંટણીના નિમિત્તે 2023ના રોજ આંકલાવ બારની અંદર ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. 2024માં પ્રમુખ પદ, સેક્રેટરી પદ અને ઉપપ્રમુખ પદના દાવેદારી માટે ચૂંટણીની અંદર ખૂબ સરસ રસાકસીભર્યો જંગ થયો, જેમાં અમો વિજેતા પેનલ તરીકે પ્રમુખ પદના દાવેદાર તરીકે જનકરાજસિંહ વીરભદ્રસિંહ ઠાકોર અને સેક્રેટરી પદ માટે મોહનભાઈ મગનભાઈ પઢિયાર નાઓની ખૂબ જ જંગી બહુમતીથી જીત થઈ. સાથે સાથે સામેના પેનલ તરીકે તેજલબેન સુથાર જેઓશ્રીની પણ ઉપપ્રમુખ પદ તરીકે નિમણૂક થઈ. આ તમામ જે વિજેતા હોદ્દેદારો છે એ આંકલાવ બાર એસોસિએશન અને આંકલાવ પ્રિમાઇન્સમાં ખૂબ સરસ આયોજન કરી આવનાર સમયની અંદર 2024માં એમના હોદ્દાની રૂએ ખૂબ સારા પરિવર્તનો લાવે અને કોર્ટની અંદર અને વકીલોના હિત માટેના નિર્ણયો લે કે જેથી કરીને ભવિષ્યની અંદર વકીલાતના વ્યવસાયની અંદર ખૂબ સારી પ્રગતિ થાય જેવું અમો સૌ વકીલ મંડળ અને આંકલાવ બાર એસોસિએશન ઈચ્છે છે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર સાહેબ, આ બાર એસોસિએશન ચૂંટણી બારામાં આપ સાહેબ શું કહો છો?
આંકલાવ બાર એસોસિએશનની 2023માં જે આ ચૂંટણી થઈ છે એ 2024ના વર્ષ માટેની છે. એમાં ઠાકોર જનકસિંહ વીરભદ્રસિંહ એમને આપણે પ્રમુખમાં, બહુમતીથી જીત્યા છે અને સેક્રેટરીમાં મોહનભાઈ મગનભાઈ પઢિયાર એઓ પણ બહુમતીથી જીત્યા છે. એમને આંકલાવ બારના તમામ વકીલ મિત્રોએથી જે જીતાડ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ જે હોદ્દેદારો ચૂંટાઈને આવ્યા છે એ બાર એસોસિએશનમાં દરેક કામમાં અગ્રિમતા બતાવશે અને સારામાં સારું કામ કરશે એવું મારું કહેવું છે.
નમસ્કાર. આજ રોજ આંકલાવ એડવોકેટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, તેમાં પ્રમુખ પદ તરીકે મેં ઉમેદવારી કરી હતી, તેમજ ઉપપ્રમુખ તરીકે અમારા સાથી મિત્ર દિનેશભાઈ રાવલ સાહેબે ઉમેદવારી કરી હતી, તેમજ સેક્રેટરી તરીકે મોહનભાઈ પડિયા સાહેબ ઉમેદવારી નોંધાવી હતી. તેમાં આજરોજ ઇલેક્શન યોજાયું, તેમાં તમામ વકીલ મિત્રોએ મને ખૂબ જ સાથ સહકાર આપી જંગી બહુમતી મારો વિજય કર્યો છે. તેમજ મારા સાથી મિત્ર શ્રી મોહનભાઈ રાઠોડ, મોહનભાઈ પડિયા સાહેબ, તેમને સેક્રેટરી તરીકે તેમનો પણ બહુમતીથી વિજય થયો છે. તે બદલ તમામ સિનિયર વકીલ મિત્રો તથા જુનિયર વકીલ મિત્રો તથા મારા સાથી વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને વકીલોના હિતમાં આગામી 2024ના વર્ષમાં જે પણ નિર્ણય લેવાનો થશે તે હું ચોક્કસપણે લઈશ અને ભવિષ્યમાં તેમના વકીલોના હિતમાં જે પણ નિર્ણય લેવાનો થશે, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત લગીને જવાનો થશે, તે તમામ કાર્યવાહી હું કરીશ. તે બદલ ફરીથી તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આંકલાવ બાર એસોસિએશન તરફથી મેં જે સેક્રેટરી તરીકે હોદ્દેદારી ઉમેદવારી નોંધાવેલી, તેમજ મારા મિત્ર શ્રી જનકસિંહ હરભદ્રસિંહ ઠાકોર એ પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવેલી, તેમાં આંકલાવ બારના વકીલ મિત્ર મંડળે બહુમતીથી જીત્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. સેક્રેટરી તરીકે મારી જે કંઈ ફરજ હશે, હું કોર્ટમાં અને બારમાં પણ ઉમેદવાર જે છે એ જવાબદારી મારી હું નિભાવીશ. જય હિન્દ.